जब मैं छोटी चोरी करता था, उस दिन अगर मेरी मां ने रोका होता तो मैं इतना बड़ा लुटेरा न बनता।
હવે તમે ક્યાંક ને ક્યાંક સાંભળ્યું હશે કે ભાજપ સરકાર વોટ ચોર છે. રાહુલ ગાંધીના મોઢે સાંભળ્યું હશે, ગોપાલ ઇટાલિયા, મિત્રો આવા ઘણા બધા નેતાઓના મોઢેથી સાંભળ્યું હશે કે ભારતીય જનતા પાર્ટી વોટ ચોર છે અને એવા નારા પણ સોશિયલ મીડિયામાં ક્યાંક ને ક્યાંક લાગતા હોય છે. આજે તો આ નરેન્દ્ર મોદી સાહેબનો જે વિડીયો વાયરલ થયો એ વિડીયોના નીચે પણ ઘણી બધી એવી જ કોમેન્ટ આવી કે સાહેબ આજે તમે ખુલાસો કરી જ નાખ્યો, તમે નાના હતા ત્યારે ચોરી કરતા હતા અને અત્યારે તો તમે વોટની ચોરી કરો છો. મિત્રો આ વાત આપણે નથી કરતા, પણ ઘણા બધા લોકોની કોમેન્ટ હતી અને આજે સાહેબે ખુદ બતાવ્યું કે જ્યારે હું નાનો હતો ત્યારે ચોરી કરતો અને અત્યારે મોટો ચોર બની ગયો. પણ મિત્રો આ વાત ક્યાં પહોંચી છે એ અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચામાં જાગી ઉઠી છે. ઘણા બધા લોકો કહેતા હોય છે કે ભારતીય જનતા પાર્ટી બીજી કોઈ સરકારને આવવા નહીં દે, એ વોટ ચોરી કરે છે. મિત્રો આપણે આ વાત નથી કરતા, હજુ પણ કહું છું, ઘણા બધા એવા સોશિયલ મીડિયામાં વિડીયો પડ્યા છે, ઘણા બધા એવા નારા લાગેલા છે. તમે જોતા હશો કે ડેડિયાપાડાની અંદર ચૈતર વસાવા, વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયા, એમના ઘણા બધા ભાષણ હોય છે, એમાં ભારતીય જનતા પાર્ટી ઉપર વિરોધ ઘણા બધા નારા પણ લાગતા હોય છે અને ઘણા બધા લોકો સાચું પણ માનતા હોય છે. ક્યાંક ને ક્યાંક મિત્રો તમે બધા જોતા હશો કે ડેડિયાપાડાની અંદર ચૈતર વસાવા, વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયા, એવી રીતે મિત્રો અત્યારે હાલ આપણા ગુજરાતની અંદર તો આમ આદમી પાર્ટી કંઈક નવા જૂની કરવા જઈ રહી છે અને જ્યાં જુઓ ત્યાં મિત્રો ભાજપના વિરોધ નારા લાગતા હોય છે અને ઘણા બધા લોકો પણ અત્યારે આમ આદમી પાર્ટીને સપોર્ટ પણ કરતા હોય છે. તમે હમણાં જોયું કે ડેડિયાપાડાની અંદર નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા અને એ જ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ નેત્રંગની અંદર સભા રાખી. તો મિત્રો ચૈતર વસાવાની સભામાં લાખોની સંખ્યામાં પબ્લિક જોવા મળી હતી. અને મિત્રો વિસાવદરની અંદર જે નવા નવા ધારાસભ્ય બન્યા ગોપાલ ઇટાલિયા, એમની સામે પણ ભાજપ સરકારની પાર્ટી હતી, પણ વિસાવદરની અંદર આમ આદમી પાર્ટીની જીત થઈ અને ગોપાલ ઇટાલિયા જીત્યા. એના બાદ પણ ઘણા બધા વિડીયો વાયરલ થયા. હવે આ વિડીયો વિશે તમારું શું કહેવું છે એ કોમેન્ટ કરીને બતાવતા જજો અને આ ભારતીય જનતા પાર્ટી શું વોટ ચોર છે એની પણ કોમેન્ટ કરતા જજો. આપણે નથી કહેતા, પબ્લિક જણાવે છે એ હું તમને બતાવું છું.